મમ્મી, હા, આપણા ઘર બહાર હોવા છતાંય ત- તમે મને અહીં બેસાડી, કંઈ કામ?
કેમ, કઈ તકલીફ છે તને?
મમ્મી, તકલીફ નથી, પણ આમ જુઓ, વરસાદ આવે ને એવું થઈ ગયું છે. જે
તો ભલે ના આવે, એની સિઝન છે ને, આવે છે.
પણ જે વાત કરવાની હોય એ કરી દો ને, નકર પછી આપણે મા દીકરી અહીંયા જ પલળી જશું વરસાદમાં.
કાંઈ વાંધો નહીં, આ પલળી જઈએ ને તો આપણે ગારાના નથી. હા,
સીધી રીતે તો જવાબ મારી માં ક્યારેય આપે જ નહીં, નકર મારી માં માં નો કહેવાય નહીં.
એટલે હવે તું શું કહેવા માંગે છે? આ વહુની સાથે તું પણ હવે મારી ફિરકી લેવા માંડી છે.
એટલે તમે કહેવા શું માંગો છો કે વહુની સાથે સાથે?
એ જ કે તારી વહુ હમણાં આડાઈ બહુ કરે છે, એટલે તું પણ હવે બોલ. બીજું તો શું હોય? આ થોડા દિવસ આવો છો ને અહીંયા તો શાંતિથી રહ્યો.
મમ્મી, શું છે, શું કામ હતું એ કહેશો હવે?
આ તે જોયું નહીં રસોઈમાં ધમધડા હતા કઈ?
તો સાચી છે તમારી. હા, મને એ નથી સમજાતું કે આપણે જ્યારે ભાભીની શરૂઆતની રસોઈ ખાધી હતી, આપણે આપણા આંગળા કરડી ગયા હતા, અને અત્યારે તો ભાભીની રસોઈ એવી બકવાસ છે ને કે મોઢામાં પણ નથી ગળતી.
આ ઈ જ કહેવા માંગુ છું, વખાણેલી ખીચડી દાઢે ચોંટી.
હમ.
પેલા બહુ વખાણ કર્યા, ખબર નહીં આ શું જોર પડતું હશે. પહેલાં જ કીધું તું એને કે મારી દીકરી આવે છે તો વ્યવસ્થિત રસોઈ બનાવજે, પણ કોણ માને મારું? કીધું કે પાણીનો પ્રોબ્લેમ છે, આ મસાલાનો પ્રોબ્લેમ છે. હવે એનું ઘર ને આપણું ઘર ક્યાં દૂર છે, છતાંય પાણીનો પ્રોબ્લેમ.
મમ્મી, આ તમે જેવું વિચારો છો ને એવું કંઈ નથી. આ તમને કંઈક વેમ હશે. બાકી
હા, મને તો એમ જ હોય ને, મને એમ જ હોય. આજ દિન સુધી હું એમમાં જ હતી કે મારી વહુ સારી રસોઈ બનાવશે, સારી રીતે રસોઈ બનાવીને જમાડશે, પણ મને નહોતી ખબર કે આ લગ્ન પછી આ બધા વહીવટ વધી જશે, રસોઈ બગડે છે.
હવે
આ મફત આવતું હોય ને અનાજ એટલે.
સાચું કહું ને તો ભાભીને જોઈને એવું નથી લાગતું કે ભાભી નાટક કરતા હોય.
તો
કંઈક ને કંઈક તો મજબૂરી હશે જ તે. અને
હવે એમાં હેની મજબૂરી? રસોઈ બગડે છે એમાં મજબૂરી હેની હોય?
કંઈક હોય મમ્મી આડાઅવળું, આપણને શું ખબર હોય કે ભાભીને શું તકલીફ છે?
લે,
આપણે પ્રેમથી બેસીને તકલીફ પૂછીએ ને તો ખબર પડે.
તકલીફ એ જ હશે કે ઘરનું આખો દી કામ કરવાનું, પછી ઉપરથી રસોઈ કરવાની, ડોસી ખાટલેથી પાટલે ને પાટલેથી ખાટલે કરતી હોય એટલે વહુને બળતરા થતી હોય.
હા, સાચું કહું ને તો આ ભાભીની રસોઈ બદલાતા તો બદલાણી, પણ આ તમારો સ્વભાવ સાથે સાથે ચીડિયો અને કૂતરા જેવો થઈ ગયો છે.
તો થઈ જ જાય ને. આ કાંઈ અનાજ મફત નથી આવતું. હવાર પડે હાંજ પડે રસોઈ બગડે ને તો કેટલાય રૂપિયા નુકસાન થાય છે.
આ તમારા મનમાં કંઈક નો કંઈક વહેમ તો જરૂર જ છે.
વેમ શેનો હોય? આ ચોખ્ખું ને ચટ દેખાય છે કે વહુને ઘરમાં કામ નથી કરવું. આ પિયરિયામાં તો ઘણું કામ કરતી હતી. આ મને એમ લાગે છે કે એના પિયરમાં બે જણનું કામ કરવાનું હોય અને અહીંયા આવીને ત્રણનું કરવું પડે, એક વ્યક્તિ વધ્યું એટલા માટે આળસ થતી હોય બેનને.
મમ્મી, મમ્મી, એવું કંઈ નથી યાર, તમે જે સમજો છો ને એવું કશું છે જ નહીં. હવે સાંભળો, હું છે ને ભાભી સાથે વાત કરીશ અને આનું મૂળ તો હું પકડીને જ રહીશ કે આ વાત શું છે શું નહીં, કંઈ સમજાતું નથી.
જો સાંભળ હેતલ,
અને તમે તમે તમારી વહુ સાથે પ્રેમથી વાત કરો છો? માથા પર હાથ મૂકીને ક્યારે પૂછો છો કે બેટા તને શું તકલીફ છે, શું થયું છે મારા દીકરાને? નહીં, જરાય નહીં.
બચારા ભાભીને તો ગમે ત્યારે ઉતારી જ પાડવાના.
કરે એવું તો ઉતારી જ પાડે, શોખ નથી થતો.
કમસે કમ તમારી દીકરીની વાત તો માનો, બીજા કોઈની માનો કે ન માનો.
પણ દીકરીની વાત માનવી જ છે મારે, પણ એ પાછી એની ભાભીની ભેટ તાણે છે તો મારે શું કરવાનું? તું મારી દીકરી છે, બરાબર?
પણ ભાભી એકદમ સારા અને સરળ વ્યક્તિ છે. તમે જેવું કહો છો અને કે કામ કરવાના બધા બહાના ગોતે છે, નાટક છે, આ છે, તે છે, તો એવું કાંઈ છે જ નહીં.
પતી ગયું તારું ભાષણ? તારું ભાષણ છે ને તારા સાસરિયામાં જઈને આપજે, અહીંયા ડાપણ કરવાની કોઈ જરૂર નથી. અને જેટલા દિવસ મળવા આવી છે ને અને એટલા દિવસ શાંતિથી બેસજે.
હા, સારું, તમને તો કાંઈ કહેવા જેવું છે જ નહીં. હા, ખોટા અહીંયા બોલાવ્યા હતા માથાકૂટ કરવા નહીં.
હા, ખોટા બોલાવ્યા હતા. હવે બોલ આગળ.
શું બોલું મમ્મી?
જમાઈ આવે તો પણ રસોઈના ઠેકાણા ન હોય. તરત જમાઈ કહે છે કે રસોઈમાં કાંઈ લેવાનું નથી ભલી વાર.
પણ બચારા ભાભીનો શું વાંક છે આમાં? જ્યારે જ્યારે એ બનાવતા હતા ને ત્યારે બહુ સરસ સરસ બધાને બનાવીને ખવડાવ્યું છે એમણે.
એ જ હમ
તો એ નથી દેખાતું તમને કે જ્યારે રસોઈ બનાવતા ત્યારે એકદમ સારી બનાવતા, અને હવે બિચારાથી થોડી ઘણી ભૂલ થઈ જાય છે તો તમે એની માથે તાંડવ કરો છો?
ખોટા નાટક કરમાં. અને હું જે કહું ને એ વાત સ્વીકારી લેવાની, હું જૂઠું ના બોલતી હોય.
હું હું ભાભી સાથે વાત કરીને જણાવું છું, મૂળ પકડું છું કે આ વસ્તુ છે શું.
હા, જાણી લેજે.
બેનબા, શું વાત છે? તમે મને આયા કેમ બોલાવી? કઈ નહીં ને સોસાયટીના નાકે.
વાત જાણે એવી હતી ને કે બધા વચ્ચે હું આ વાતને ન કરી શકું, એટલા માટે મેં તમને અહીંયા બોલાવ્યા છે.
હમ અહીંયા બધા વાત નહીં સાંભળે?
સાંભળશે, પણ આપણા ઘરમાં તો કોઈને ખબર નહીં પડે ને?
અ, શું વાત છે?
જુઓ ભાભી, હમણાંથી છે ને આ મમ્મી પણ ફરિયાદ કરતા હતા. મારે કહેવું તો ના જોઈએ, પણ તમારી રસોઈમાં ઘણો બધો ફેર પડી ગયો છે. એક દિવસના સમયે તમે માસ્ટરિંગ કરતા હતા રસોઈમાં, એવી સારી રસોઈ બનાવતા હતા કે ભલ ભલાના આંગળા ચાટી જાય, આંગળાને બટકા ભરી જાય. અને હવે હવે એવી રસોઈ કરો છો કે કોઈના મોઢામાં પણ નથી ગળતી. ભાભી, શું છે આ બધું?
તમને પણ એવું જ લાગતું હશે ને કે મારે કામ ન કરવું પડે એટલે આવું બધું કરું છું. આ તમે આવ્યા છો, તમે ન આવો એટલે આવું બધું કરું છું.
જુઓ ભાભી, તમે જે સમજો એ, પણ આજે મેં જે તમારી રસોઈનો ટેસ્ટ કર્યો અને જે દિવસે અમે લોકો તમારા ઘરે આવ્યા હતા ને ત્યારે જે રસોઈ હતી ને, જમીન આસમાનનો ફેર હતો. અને બચારા મારા મમ્મી ટેન્શનમાં પડી ગયા છે કે આવી રીતે કઈ રીતે બની શકે? એવું હોય કે તમારે કામ નથી કરવું, આમ તેમ છે, તો પછી મમ્મીને જણાવી દો ને તમે.
મેં મમ્મીને તો વાત નથી કરી, પણ તમને વાત કરું છું. આ તમે છે ને સારી રીતે સમજી શકશો. જ્યારે જે વસ્તુની જરૂર પડે પણ એ વસ્તુ અવેલેબલ જ ના હોય તો રસોઈ કેવી રીતે સારી થાય? હવે દાળ ઢોકળીમાં તમે ઢોકળી જ ન નાખો તો કેવી દાળ ઢોકળી થાય?
દાળ ઢોકળી બને જ નહીં ને. અને લોજિક આવું કેમ બોલો છો તમે?
એ જ તો વાત છે ને. હા, તમારા ભાઈ છે ને, હે મને પૂરતા પૈસા નથી આપતા. હવે જેટલી જરૂરિયાત પડે એટલા પૈસા માગું છું અને તમારા ભાઈ એમાંથી અડધા પૈસા મને આપે છે, તો સારી રસોઈ કેવી રીતે બને?
કેમ મારા ભાઈ તમને પૈસા કેમ નથી આપી શકતા?
હું એમની પાસે દસ હજાર રૂપિયા માગું ને તો માંડ એ મને પાંચ હજાર રૂપિયા આપે છે.
શું?
હવે તમે જ વિચાર કરો, એ એટલા પૈસા આપે તો આખું ઘર મારે ચલાવવાનું હોય, દૂધનું બિલ હોય, શાકભાજી લાવવાના હોય, શાકભાજી સડેલા લાવું ને એવું કહે છે મને.
હા, એ તો સાચી વાત છે તમારી કે અમારો ભાઈ તમને પૈસા ન આપે તો તમે રસોઈ કઈ રીતે સારી બનાવી શકો? એમાં સો વાના માગે છે. અને પણ તમારે આ વાત મમ્મીને કરાય ને કે મારો ભાઈ પૈસા નથી આપતો, તો ખોટે ખોટા તમે તો આ વગોવાનું બંધ થઈ જાઓ ને ભાભી.
કેવી રીતે વાત કરું? અને મમ્મી તો મારી સાથે સરખી રીતે વાત કરવા તૈયાર જ નથી. આ જ્યારથી રસોઈ આવી બનવા માંડી છે ને ત્યારથી લઈને તે અત્યાર સુધી મમ્મીએ કોઈ દિવસ મારી સાથે પ્રેમથી વાત નથી કરી. અને જો એમની પાસે પૈસા માગું તો કદાચ બની શકે કે મારા વિશે એવું વિચારે કે મારે મારા બાને આપવા છે, મારે જોઈએ છે, પણ મારે પૈસાને શું કરવા છે? તમારા ભાઈને મેં ઘણીવાર સમજાવ્યા કે પૈસાની જ્યાં કરકસર થતી હોય ને ત્યાં કરવી જોઈએ. આવી રીતે ખાવાની બાબતમાં નહીં, એ ખાવાનું આપણે જ ખાવાનું છે તો સારું ખાવું જોઈએ ને.
હા,
એમ કહે છે કે આ લીમડો નાખો છો, લીમડો તો કોઈ ખાવાનો નથી, તો વઘારમાં નાખવાની શું જરૂર છે? નાખવાનો જ નહીં, પછી બધા કાઢી જ નાખવાના છે ને.
સાચી વાત છે. હા, લીમડા વગરની રસોઈ તો સારી બને જ નહીં, કેમ કે ટેસ્ટ માટે તો આપણે નાખતા હોઈએ. પણ હા, ભાઈને આવું ભૂત તો કેમ વળગ્યું હશે, કંઈ સમજાતું નથી. પણ તમે કહેતા હોય તો હું મમ્મી સાથે વાત કરું કે ભાઈ આવું કરે છે, આમાં ભાભીનો કોઈ વાંક નથી. તમે હાથે કરીને શું કરવાને આંખે ચડો છો ભાભી?
ના ના, જવા દો, કોઈને કાંઈ નથી કહેવું.
શું જો
એક સમય આવશે ને ત્યારે બધાને ખબર પડી જશે.
પણ
હું આવી રીતે કરકસર કરીને વસ્તુઓ ઓછી વાપરીને રસોઈ બનાવવાની કોશિશ કરું છું, બીજું મારા હાથમાં કંઈ નથી.
પણ આવી રીતના તો ન જ ચાલે ને. કેટલા દિવસ? અને જે સમય આવશે ત્યારે કહેવાય છે ને કે જ્યારે જે વસ્તુનો સમય હોય ને ત્યારે જ તે વસ્તુ થાય ને એ વધારે સારું કહેવાય. મને ખબર છે, છતાં પણ હું તમને નીચું જોયું કેમ રાખું ભાભી?
જવા દો ને, તમે મૂળે બે ત્રણ દિવસ આવો છો, અને અહીંયા આવીને પણ જો આ બધી પંચાયતમાં પડશો કે આ બધી લપમાં પડશો તો શાંતિથી રહી નહીં શકો. તમે આરામ કરવા માટે અહીંયા આવ્યા હોય અને અહીંયા આવશો, બધાને ખબર પડશે કે ઝઘડો થયો છે, તો તમારું જ નામ ખરાબ થશે કે જો ત્યાં જઈને પણ ઝઘડા કરાવે છે. અને તમારા ભાઈ કોઈની વાત સમજે એવા નથી.
છું. હા, એ તો નાનપણથી જ જિદ્દીલો છે. આ વસ્તુ જે જોઈએ એ જોઈએ અને જે હઠ લે ને એ જ્યાં સુધી પૂરી ન કરે ને ત્યાં સુધી એને ચેન નથી પડતો. મારા ભાઈની હઠ તો એટલી બધી ખરાબ છે ને કે વાત પૂછો માં. પણ છતાંય બને ત્યાં સુધી હું તમારી સાથે જ છું.
ચાલો હવે. હમ.
અરે, આ દામિનીના ઘરે પ્રોબ્લેમ હતો, એણે એની સાસુને વાત કરી હશે કે નહીં કરી હોય? વાત કરી હોય તો સારું.
વેવાણ,
લે, આવો આવો વેવાણ, બેસો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ વેવાણ, બેસો. કેમ છો?
બસ ચાલ્યા કરે, પણ કદાચ એવું બને કે પહેલા કરતાં કદાચ ન સારી હોય તબિયત.
ચાલ્યા કરે. કેમ એવું બોલો છો, તબિયત ન સારી હોય એમ?
તમારી તબિયત તો સારી છે ને?
અરે મારે તો સારી જ છે તબિયત એમ કહો. આ હું થોડીક વાર પહેલાં તમને જ યાદ કરતી હતી ને તમે આવ્યા લ્યો.
અચ્છા અચ્છા, શું વાત કરતા હતા?
મેં કીધું કે આ દામિની ને એના સાસુ ને બધા શું કરતા હશે, મજામાં તો હશે ને? કાંઈ ઘણા દિવસથી વાતચીત નથી થઈ.
મજા તો હતી, પણ હવે એવું લાગે છે કે ધીમે ધીમે મજા બગડતી જાય છે. આ એટલા માટે જ તમને કમ્પ્લેન કરવા આવી છું.
કે એવી રીતે શું મજા તમારી બગડતી જાય છે ને તમારે મને ફરિયાદ કરવા આવવું પડ્યું?
હું તમને એમ કહું છું કે જાગૃતિબેન, કે આ લગ્ન પહેલાં અમે તમારે ત્યાં જમવા આવતા હતા ઘણી વખત, અને હું ઘણી વખત આ આવી છું અને જેટલી પણ વાર આવી છું ને એટલી વખત તમારી દીકરીની હાથની જે રસોઈ બની હોય ને એ હું વખાણતી હોઉં છું.
હા હા, તો મારી દીકરીની હાથની રસોઈ તો તમે વખાણતા જ હોય છે, પણ હવે એવી શું વાત છે કે તમારે ફરિયાદ કરવી પડી છે?
એ જ કે તમારી દીકરીને કદાચ અમારા ઘરે આવીને કોઈ રસોઈ કરવાની તકલીફ પડતી હોય તો તમે જરાક પૂછી લેજો ને એને, તો મને પણ ખ્યાલ આવે કે એને રસોઈ કરવાની તકલીફ પડે છે કે પછી અમારા સાસરિયામાં, એટલે મતલબમાં એના સાસરિયામાં કંઈ તકલીફ છે ને.
ના ના હિરલબેન, એવું ના હોય. મારી દીકરી કામની તો આળસુ નથી. હવે તમારી કંઈક ભૂલ થતી લાગે છે.
તો હા જાગૃતિબેન, ભૂલ થતી હોય ને તો એને સુધારી પણ શકાય, પણ કદાચ જીવનમાં એના આળસ આવી ગઈ હોય કાં તો અદેખાઈ ઈર્ષા આવી ગઈ હોય કે મારી સાસુ આરામ કરે છે, પાટલેથી ખાટલે ને ખાટલે અને ખાટલેથી પાટલે બેસે છે.
જુઓ, દીકરાની વહુ આવે ને પછી સાસુઓ તો ખાટલેથી પાટલે ને પાટલેથી ખાટલે જ હોય હિરલબેન, આ કંઈ નવું થોડું છે.
સાચું નવું નથી, જૂનું પણ નથી, પણ હું એમ કહેવા માંગુ છું કે તમે તમારી દીકરીને શાનમાં સમજાવી દો ને તો સારું કહેવાય કે રસોઈમાં હાથ જે બગડી ગયો છે એ સુધારી લે.
હા, એટલે જુઓ, રસોઈમાં છે ને હાથ ના બગડે માણસનો ક્યારેય. કે તમારા ઘરમાં કંઈક એવી પ્રોબ્લેમ ચાલતી હોય અને મારી દીકરી કંઈક ટેન્શનમાં રહેતી હોય તો એ બાબત પણ બની શકે કે રસોઈ સારી ન બને.
જાગૃતિબેન, અમારા ઘરમાં કોઈ તકલીફ નથી ચાલતી અને કોઈ સમસ્યા પણ નથી, તો પછી એનું કારણ શું છે કે તમારી દીકરીના હાથેથી રસોઈ બગડે છે? જો આવું ના આવું રહેશે ને તો તમે એક કામ કરો, બહુ સાદો અને સરળ ઉપાય છે, જો તમારે સ્વીકારી લેવો પડે.
જુઓ હિરલબેન, તમે મારી જ દીકરીનો વાંક કાઢો છો કે તમારી છોકરીના હાથની રસોઈ હવે પહેલાં જેવી નથી થતી, તો તો મારી દીકરીનો વાંક કાઢવાનું રવા દો. તમારા ઘરની અંદર શું વાતાવરણ ચાલે છે, શું છે એ બધું પહેલાં જાણી લો પછી.
વાતાવરણ શું હોય, જેવું પહેલા હતું એવું અત્યારે છે.
એ તો તમારું માનવું છે. તમે ક્યારેય મારી દીકરીને તમારી બાજુમાં બેસાડીને પૂછ્યું છે ખરું કે દામિની, તને શું તકલીફ છે, આ રસોઈ કેમ તારા હાથની હવે બગડી ગઈ છે, તને કોઈ ટેન્શન છે?
બધું પૂછી લીધું, બધો જુગાડ કરી લીધો છે. એટલા માટે જ કહેવા આવી છું કે જો હવે રસોઈ બગડશે ને તો મારું કહેવાનો મતલબ એ છે કે છેલ્લો અને પહેલો એક સુઝાવ છે કે તમારી દીકરીને કહો કે મારા દીકરા સાથે છૂટાછેડા કરી લે.
હિરલબેન, તો હવે સાંભળી લો, મારે મોઢું નહોતું ખોલવું, પણ હવે હું તમને કહું છું, છૂટાછેડાની વાત આવી છે ને તો તમારો દીકરો એમ કે છે કે ઘર ખર્ચના હું જે પૈસા આપું છું ને એમાંથી એ કરકસર કરીને પૈસા બચાવવાના.
હમ હમ હમ
સવારે તાજું શાકભાજી લેવા નહીં જવાનું, શાકભાજી મોંઘું હોય છે, સાંજે સસ્તું શાકભાજી લાવવાનું, મસાલા પણ હલકી ક્વોલિટીના લાવવાના કે જેનો ભાવ ઓછો હોય, બે પાવડા તેલ શાકમાં નહીં નાખવાનું, એક જ પાવડું તેલ નાખવાનું. આટલી બધી કરકસર કરવાનું તમારો દીકરો જો કહેતો હોય તો પછી છે ને એકલા હાથથી રસોઈ મીઠી નથી થતી, હાથ પણ જોઈએ છે હાથની સાથે સાથે, ત્યારે રસોઈ મીઠી થાય છે.
જુઓ વ્યવહાર, અમારા ઘરમાં કોઈ બાબતે રિસ્ટ્રિક્શન હોતું જ નથી. કદાચ બની શકે કે તમારી દીકરીથી રસોઈ બગડતી હોય અને આવા બહાના કાઢતી હોય.
હા, ચાલો હું માની લઉં છું મારી દીકરીનો વાંક છે, પણ તમે એક જ પક્ષની વાત ના સાંભળશો. તમારા દીકરાને પણ આ બધી વસ્તુ પૂછી જુઓ.
હમ
મારી દીકરી મારી આગળ આવીને કંઈ આવી જુઠ્ઠી વાત તો ન જ કરે. મારી દીકરી મારા ઘરે રસોઈ બનાવતી હતી તો સારી બનતી હતી ને ત્યાં ગયા પછી કેમ સ્વાદમાં ફેર પડી ગયો એ વસ્તુ પણ વિચારવાની ને.
હવે જો આ તમારું ભાષણ સાંભળવા હું નથી આવી, જસ્ટ તમને કહેવા આવી છું કે તમારી દીકરીને સમજાવજો, ન સમજે તો કાગળિયા તૈયાર રાખજો, તો મારો દીકરો આવીને કાગળિયા પર સાઈન કરી જાય.
બરાબર છે, તે છતાં એક વખત તમે તમારા દીકરા જોડે વાત કરી લેજો રસોડાના ખર્ચા બાબતે, પછી આગળ ઉપર નિર્ણય લેજો, જેથી કરીને તમારે પસ્તાવાનો વારો ના આવે.
રજા આપો.
જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ વેવાણ. અને મેં કીધું છે એ વાત જરા ધ્યાનમાં લેજો.
હા સાહેબ, આ તમે જે પ્રમાણે કહ્યું છે એ પ્રમાણે તો મેં રિપોર્ટ બનાવ્યો છે. ના ના, બધી ડિટેલ્સ ઓકે જ છે, મેં ચેક કર્યું.
ભાઈ, ભાઈ,
શું? અ, એક મિનિટ. હા
વાત કરવી છે તારી સાથે, થશે?
હા હા, અચ્છા અચ્છા, ઓકે ઓકે. હા, તો એ કરાવડાવી દઉં છું હો. હા, વાત કરીએ પછી આપણે. હા, શું છે બોલ, શું વાત કરવી છે? આ તને ખબર ના પડે? આ સાહેબ સાહેબ કરીને વાત કરું છું તો કંઈ કામનો જ ફોન હશે.
મને શું ખબર હોય કે તું શું કામની વાત કરતો હોય?
તને તો ક્યારેય કોઈ વાતની ખબર જ નથી હોતી, બધી વાત.
ના, નથી હોતી.
અચ્છા બોલ, શું કામ હતું કે આટલું ઇમરજન્સીમાં ક્યારની આવીને ભાઈ ભાઈ કરતી હતી? બોલ, શું કેવું છે?
અ, વાત જાણે એમ છે કે વાત તો કર, પણ તું સાવ સાચે સાચું બોલીશ ને તો પ્રોમિસ આપ કે હું જે પણ સવાલો પૂછું એના સાચે સાચા જવાબ આપીશ તું મને.
શેનું પ્રોમિસ અને શું કરવા પ્રોમિસ જોઈતું છે?
જવાબો માટે.
હવે લે જબ, તને કઈ ખબર પડે છે કે નહીં? જવાબો આપવા માટે પ્રોમિસ આપવું પડે એવું ક્યાં જરૂરી છે? હા, સાચું જ કહીશ, બોલ શું પૂછવું છે?
અ, હું શું પૂછું છું કે
તું શું પૂછે મને કેવી રીતે ખબર હોય હેતલ? હા, હવે મજાક કરવાનું બંધ કરને, જે કહેવાનું છે ને એ સીધી પોઈન્ટ ઉપર આવ.
મજાક નથી કરતી, પોઈન્ટ જ કહું છું. તને ખબર છે કે હમણાંથી ભાભીની રસોઈ બહુ બગડવા માંડી છે?
હા, ના ના, પરફેક્ટ જ હોય છે.
શું પરફેક્ટ હોય છે?
એનો એ જ સ્વાદ, એની એ જ વસ્તુ. અને હજી એ તે મને હજી યાદ છે, આપણે મારા સાસુમાને ત્યાં જતા હતા અને જે દાળ ઢોકળી એ બનાવતી હતી, હજી એવી જ કડક ને મસાલેદાર દાળ ઢોકળી બનાવે છે.
નથી બનાવતા, કારણ કે એ બધું તારા લીધે થાય છે. ભાભી સાથે મેં વાત કરી હતી. ભાભી તારી પાસે દસ હજાર રૂપિયા માગે તો તું એને પાંચ હજાર રૂપિયા આપે છે. આવું શું કરવા કરે છે ભાઈ?
હમ.
તને ખબર છે તારા લીધે ભાભીની ભાભીની કેટલી ગંદી ગંદી વાતો થાય છે. મમ્મીના મનમાં ભાભી પ્રત્યે ઝેર ભરાઈ ગયું છે કે ભાભીને કામ નથી કરવું, ભાભી નાટક કરે છે, ભાભી આમ છે તેમ છે. અને એક દિવસના સમય હે જ મમ્મી ભાભીના વખાણ કરી કરીને થાકતા નહોતા. એની જીભ એની જીભ ક્યારેય થાકતી જ નહોતી. બસ
મારું ઘર છે આ. મારે મારું ઘર કેવી રીતે ચલાવવાનું છે, કેવી રીતે નથી ચલાવવાનું, બધું બહુ સારી રીતે જાણું છું.
તો શું કરવાને આવું કરે છે? તારા લીધે બચારા ભાભીને તો હલકું થવાનું ને.
ત્રીસ હજાર રૂપિયાના પગારમાંથી બાવીસ હજાર રૂપિયા તો હપ્તામાં કપાઈ જાય છે, થોડા ઘણા ખર્ચામાં વપરાઈ જાય છે, વધે કેટલા?
શું
આઠ હજાર રૂપિયા. હા, આઠ હજાર રૂપિયામાં ઘર ચલાવવાનું હોય છે. તું જાણે છે હા, આઠ હજાર રૂપિયામાંથી ઘર કેવી રીતે ચલાવું છું?
તારે જે રીતે એડજસ્ટ કરવું હોય ને એ રીતે કર, બટ ભાભીને આ રીતે હલકા ના પાડ. અને માન્યું કે તા-
મતલબ કે ડબલ ખર્ચો કરું, હલકા પાડવાની વાત કરે છે તે? હા હા, જે વસ્તુ પાંચ કે છ હજાર રૂપિયામાં પતી જાય છે એના માટે થઈને દસ થી બાર હજાર રૂપિયાનો ખર્ચો માંગે મારી પાસે.
હા
દસ થી બાર હજાર રૂપિયા જો હું ખાવામાં ખર્ચું તો પછી મારે બીજા વધારાના રૂપિયા ઉપરથી જે જોઈએ છે ક્યાંથી લાવવાના? તું આપીશ?
હા, તો પછી બીજા જે બધા ખર્ચા છે એમાંથી ઓછો ખર્ચો કર ને.
હા તો ચાલ લાવ.
ખાવામાં શું કરવા કંજુસાઈ કરે છે? આમ તો પહેલેથી જ.
અરે મારી બેન સમજતી કેમ નથી? હપ્તો જે હપ્તો હપ્તો જે માગે એને મારે હપ્તો દેવો જ પડે. હા, ઘરનો હપ્તો આવે છે, અમે જે ફ્રીજ લીધું એનો હપ્તો આવે છે, મોબાઈલનો હપ્તો આવે છે, લાઇટ બિલ આવે છે.
અરે પણ
હા, બધા ફિક્સ ખર્ચા કહેવાય, ફિક્સ. આમાં વધારો કે ઘટાડો ના થઈ શકે. આમાં કોઈને એમ ના કહી શકે કે ભાઈ આ મહિને ઓછા રૂપિયા લેજો ને, આ મહિને પગાર થોડોક ઓછો છે.
હા, તો પછી તારા હપ્તા માટે માણસ ખાવાનું છોડી દે. જે વસ્તુમાં કરકસર થતી હોય ને એ વસ્તુમાં કરાય. ખાવા પીવામાં ક્યારેય ખોટ ના રખાય.
જે
માણસ માણસ કામ શું કરવા કરે છે? ખાવા પીવા માટે. અને તું એ જ વસ્તુમાં કંજુસાઈ કરે છે.
મતલબ કે હવે આઠ હજાર રૂપિયા મારા બચે છે, એ બધે બધા રૂપિયા ખાવા પીવામાં જ નાખું એમ ને? ચાલ આઠે આઠ હજાર રૂપિયા આપી દઉં ને તો પણ તો પણ તું જે વસ્તુની વાત કરે છે ને એ શક્ય નથી, સમજે છે ને?
હા, તો આપી દેવાય ને.
આ દસ થી બાર હજાર રૂપિયાનો ખર્ચો પહોંચી શકું એમ નથી, એટલા માટે ખાવા પીવાનું જેમ ચાલે છે એમ ચાલવા દે. અમારું ગાડું અમારી રીતે સરખું જ ચાલે છે. હા, તને ખાવા પીવામાં વાંધો આવતો હોય તો પછી જા, તારા ઘરે જતી રહે, ત્યાં સારું સારું બનાવીને ખાજે.
શરમ કર, શરમ નથી આવતી આવું બોલે છે તો? અરે રહી વાત આ તારા ઘરના વહીવટમાં પડવાની, તો બચારા મારા ભાભી છે ને હાથે કરીને સમાજમાં ને કુટુંબમાં વગોવાય છે. એક દિવસના સમયે એની રસોઈના આટલા બધા વખાણો થતા હતા અને આજે તારા લીધે એમની ટીકા થઈ રહી છે ઘેર ઘેર. એવું ક્યારેય નહીં થવા દઉં, સાંભળી લીધું?
સમાજ કે કુટુંબને થોડી ખાવા આવવું છે મારી ઘરે? મારું ઘર છે, મારે ખાવું છે, જેવું ખાવું એવું ખાવ.
હા, પહેલેથી તો કંજૂસ થયો જ છે. આવું નહોતું વિચાર્યું કે હવે બચારા ખાવા પીવા માટે તું આડો પડીશ.
દેવાંગ કુમાર, હું મારી દીકરીને લઈ જવા આવી છું.
હમ
તો વેવાણ લઈ જાવ ને, તમને કોણે રોક્યા છે? આ એટલા માટે જ તમને બોલાવ્યા છે કે એક વગો ફેસલો થઈ જાય ને એટલે છુટકારો થાય.
હા, તમારે શાંતિ ને મારી દીકરીને શાંતિ.
અરે પણ આવું બધું કરવાની જરૂરત શું છે મમ્મી? આ શું કામને વાતને વધારી રહ્યા છો ખોટે ખોટું?
વધારે જ ને, આ રોજનું અનાજ બગડે છે અને રોજ રસોઈ બગડે છે. મને તો એવું લાગે છે કે દાળમાં કંઈક કાળું છે. આ જ્યારે પણ લગ્ન પહેલા તમે જમવા બોલાવતા ને તો તમે જ રસોઈ કરતા હશો અને તમારી દીકરીનું નામ ચડાવતા હશો ચોપડે.
મમ્મી,
મમ્મી, તે દિવસે હું અહીં આવી ત્યારે પણ મેં જ રસોઈ બનાવી હતી ને, ચાઇનીઝ, એ તો તમને ભાવ્યું હતું.
કદાચ ને હું આમ તેમ ગઈ હોય આગા પાછી અને તારી મમ્મી કીધું હોય અને એ રીતનું બનાવ્યું હોય તો?
હા મમ્મી,
મમ્મી જુઓ.
છતાંય તે જુઓ બધું મને વ્યવસ્થિત જ લાગે છે મમ્મી. એક પણ વસ્તુમાં જરા પણ સ્વાદમાં આમથી તેમ ફેર નથી પડ્યો.
એટલે તારી મમ્મી ગાંડી છે, તારી મમ્મીને કઈ ખબર પડતી જ નથી. એટલે મારી કરતા દિવાળી તે વધારે જોઈ છે. બેટા, તને બધી ખબર પડે છે ને તો એક કામ કર, તું પણ તારી સાસુ ભેગો વયો જા.
મારે એવું કંઈ કહેવાનું નથી થતું, હું તો એમ જ કહું છું કે મને કોઈ જગ્યાએ ફરક નથી લાગતો મમ્મીજી, બધું બરાબર બનાવે છે તમારી દીકરી. પેલા જે બનાવતી હતી એ જ ટેસ્ટ હજી પણ મને દાળમાં આવે છે, શાકમાં આવે છે, રોટલીમાં આવે છે, પરફેક્ટ છે.
તો આ ટેસ્ટનો ફરક તમારી મમ્મીને જ કેમ પડી ગયો? તમારા માટે કઈ જુદું તો નથી બનાવતી ને મારી દીકરી?
હવે એ તો મમ્મી જ બતાવી શકે કે શું ફરક છે શું નહીં.
મમ્મી, હું સમજી શકું છું કે મારી રસોઈ થોડી બગડી ગઈ છે, પણ મેં તમને કહ્યું હતું ને કે હું સુધારવાની કોશિશ કરીશ.
મને નથી લાગતું કે દામિની વહુ હવે રસોઈ જે બનાવે એમાં કોઈ સુધારો આવે.
આ ફેસલો બહુ મોટો છે, ડાયરેક્ટ છૂટાછેડા.
પણ મમ્મી, હા
મમ્મી, થોડું સમજી વિચારીને તો બોલો.
સમજી વિચારીને મેં નિર્ણય લીધો છે અને આ ફૂલ એન્ડ ફાઇનલ મારો ફેસલો છે.
પણ મમ્મી, સમાજમાં બદનામી તો આપણી જ થશે ને.
શેની બદનામી થાય? કહી દેવાનું કે વહુ રસોઈ નથી સારી બનાવતી અને ઘરમાં બગાડ કરતી હતી.
હા, બરાબર છે મમ્મીની વાત, કહી દેવાનું. અને ભાઈ, આ તને ટેસ્ટમાં કઈ ફેર લાગે જ નહીં, કારણ કે આમાં બધો વાંક તો તારો જ છે નહીં?
શું વાંક મારો છે? તું વધારે બોલમાં,
કેમ ભાઈ?
બસ ભાભી,
કોઈ જરૂર નથી વધારે પડતું બોલવાની, ચૂપચાપ રહે ને.
બોલાશે.
કેટલા દિવસ રહેવાનું છે અહીંયા?
જેટલા દિવસ રહું ને એટલા દિવસ.
હવે આજે સાંજે જતું રહેવાનું છે ને, ખોટે ખોટી માથાકૂટ ના કરાવ ને ઘરમાં.
એક મિનિટ,
હા, તો પછી હું મારા ભાભીનું છે ને સહન નહીં કરી લઉં. અત્યાર સુધી બચારા ભાભીએ બહુ સહન કર્યું છે મમ્મીનું, ખોટે ખોટું. મમ્મી, મેં તમને ઘણીવાર સમજાવ્યા કે તમે જે સમજો છો ને એવું કંઈ નથી.
તો શું છે? ક્લેરિફિકેશન કર ને તો ખબર પડે.
હા, વાત પૂછો ને તમારા દીકરાને,
મારા દીકરાનો શું વાંક છે?
એનો જ વાંક છે, આ બધું એના કારણે જ થયું છે.
બસ કર હેતલ, આ ઘરની દીકરી થઈને પોતાના ભાઈનો વાંક કાઢે છે તો શરમ નથી આવતી?
અરે બસ તો તમે કરો ને, તમને શરમ આવવી જોઈએ. એક દિવસે જે જે વહુના વખાણ કરતા જીભ નથી થાકતી ને આજે એનું જ તે આવું બોલો છો તમે.
બેનબા,
જે હોય તે સત્ય જ છે અને જે કહું એ સાચું જ છે.
મમ્મી, સાચું
મમ્મી જવા દો ને. બેનબા, બસ હવે જવા દો.
ના,
ના દામિની, આજે તારી નણંદ છે ને એને સાચું બોલવા દે. એ આ ઘરની દીકરી છે તો સાચું કે ખોટું કહેવાનો એને પણ અધિકાર છે.
હા છે, અને હું કહીને જ રહીશ.
હા તો બોલ ને, શું કેવું છે સાચું?
હા તો પછી આમાં વાંક તો તમારો જ છે, કારણ કે ભાભી જ્યારે તમારી પાસે દસ હજાર રૂપિયા માગે ને ત્યારે ભાઈ શ્રી આપણા એમને પાંચ હજાર રૂપિયા આપીને દર મહિનાનો હિસાબ પકડાવી દે છે. હવે આટલા રૂપિયામાં ભાભી બચારા કેટ કેટલી વસ્તુ લાવે ખાવા પીવાની, અને ભાઈ છે ને એને ગંદી ક્વોલિટીની વસ્તુ વાપરવાનું કહે છે. જ્યારે બટેટા ત્રીસ રૂપિયાના કિલો હોય ને તો ભાઈ એમને દસ રૂપિયાના કિલો લાવવાનું કહે છે.
હવે કયો કાકો એવો હોય કે ત્રીસ રૂપિયાના કિલો બટાકા આપે? હે
દેવાંગના કાકા એ કહે છે ને કે હોય.
હા.
સાચી વાત છે. આ ઘરમાં જે કંઈ પણ થતું હતું ને એ બધું જ મારા કહેવાથી થતું હતું.
એ દેવાંગ, ખબર છે કે છૂટાછેડાની વાત આવી છે ને એટલે તું છે ને આ બધું વાઇન્ડ અપ કરવા માંગે છે વાતને, પણ હું થવા નહીં દઉં. તું તું શું કામ તારા માથે રાખશે બધો વાંક?
એવું નથી મમ્મી, તમે વિચાર કરો ને, મારી કમાણીમાં મારો પગાર કેટલો છે? ત્રીસ હજાર રૂપિયા. હવે એમાંથી આ ઘરનો હપ્તો ભરવાનો, આ મોબાઈલ નવો છોડાવ્યો હતો એનો હપ્તો ભરવાનો, ઉપરથી ફ્રીજ એનો હપ્તો ભરવાનો. આ ત્રણ હપ્તા ભર્યા પછી જે કંઈ પણ રૂપિયા બચે છે એમાંથી લાઇટ બિલ ભરવાનું. તમે જ કહો ને, લાઇટ બિલ, ગેસ બિલ, આ બધો જ ઘરનો ખર્ચો કાઢતા છેવટે મારી પાસે આઠ હજાર રૂપિયા બચે છે. ત્રીસ હજારમાંથી બાવીસ હજાર રૂપિયા તો આપણો ફિક્સ ખર્ચો છે દર મહિનાનો. હવે આઠ હજાર રૂપિયામાંથી કદાચ ક્યારેક કોઈ ઇમરજન્સી આવી જાય, તમે સાજા માંદા પડ્યા હોય તો તમારી દવાઓ. હવે તમે કહો કેવી રીતે આને દસથી બાર હજાર રૂપિયાનો ખર્ચો ઘરમાં વાપરવા માટે આપી શકું? નથી મારી પાસે એટલા બધા રૂપિયા. અને પ્રયત્ન કરું છું કે કોઈ બીજી જગ્યાએ સરખું કામ શોધી શકું.
દેવાંગ, એની જરૂર જ નથી. જે પ્રોબ્લેમ છે ને એનું સમાધાન આ નથી. જો ઘરમાં પૈસા ઓછા પડે છે તો તમે મને કહો ને, હું જોબ ચાલુ કરી દઉં, હું પણ સાઈડમાં થોડી ઇન્કમ કરીશ તો એ પૈસા બચશે, અને એ પૈસા બચશે તો એ ઘરમાં પણ કામ જ લાગશે ને.
હા,
જો કદાચ સો રૂપિયા પણ દિવસના હશે ને તો દૂધ મને છાશમાં નીકળી જશે.
તું આટલું બધું આ ઘર માટે તો કરી રહી છે, વધારે તને જોબ કરાવડાવીને હેરાન કરું નહીં.
અને આવું ગંદુ ખાવાનું, સિરિયસલી?
મરી જવાનું માણસ નહીં, પણ પૈસા બચાવવાના, બરાબર ને ભાઈ?
ના, ગંદુ ખાવા કરતાં કે હલકી ક્વોલિટીનું ખાવા કરતાં મારી દીકરી નોકરી પર જશે ને બે પૈસા ઘરમાં કમાઈને લાવશે ને તો એ મને ગમશે. છેલ્લી ક્વોલિટીનું ખાઈને બધા પોતપોતાની તબિયત બગાડો ને એની કરતાં તો સારું છે કે મારી દીકરી નોકરીએ જાય અને તમને મદદરૂપ થાય.
સાચી વાત છે તમારા લોકો. હું પ્રયત્ન કરીશ કે હવે પછી આવું બીજી વખત નહીં બને. હું માફી માંગુ છું કે આખી જ ઘટનામાં વાંક માત્ર ને માત્ર મારો હતો, અને એમ છતાંય આ બધો જ આરોપ દામિનીએ પોતાના માથે લઈ લીધો.
મમ્મી.
ક્યારેય પણ કોઈને સાચી હકીકત ના કહી કે ના કોઈને ખબર પડવા દીધી.
બેટા દેવાંગ, તારો વાંક તો પછી, પણ મારે આ ઘરની વડીલ થઈને મારે પહેલાં જાણવું જોઈએ કે સત્ય હકીકત શું છે. અને વગર વાંકે મેં દામિનીને જેમ ભાવે તેમ શબ્દો બોલ્યા, જેમ ભાવે તેમ વર્તન કર્યું એની સાથે. બેટા દામિની, મને માફ કરજે.
જવા દો, બધાને બધી વાતની ખબર પડી ગઈ છે ને, તો હવે આ વાત આપણે ક્યારે નહીં ઉખાડીએ.
હમ.